આ પચાસ ટકા.
આ કલમું પહેલાં બધાની પહેલાં આ વાવી હતી જયશ્રી, આ પડાની. પછી ત્રણ ચાર વર્ષ પછી આપણે એ પડામાં વાવી. બાપાએ છે ને આમાં પહેલાં મહેનત કરી દુનિયાની છે ને બેટા. બે વાળીએ એક હારે જ મેળા નાખ્યા હતા. આમાં ચૈતન્યભાઈ ને ભાઈ હુવા આવતા કંઈક કંઈક રાતના.
પપ્પા, આપણા મેળામાં
ઈ કેમ બનાવ્યું હોય?
આમાં આમાં હે
ખબર આપણે બે જાતા, આપણી વાડીએ મેળો હમણાં સુધી હતો.
હા હતો ને, છે હજી, પણ હવે આપણે નથી એનો ઉપયોગ કરતા.
હજી એટલે છે આપણે ત્રણેય જાતા, ખબર? કેવી મજા હતી રાજ.
આ જૂનો બગીચો અમારો, હાવ જૂનો, ભાગમાં આવેલી જમીન, અને ઓલી જમીન બાપાએ લીધેલી. જીષ્ણુ, જો જીષ્ણુ, આ જમીન છે ને બેટા, આ આપને બાપાને ભાગમાં આવી હતી, સમજાણું? જો આમાં અળસિયાના ઢગલા તો જો થયા અળસિયા, જો આ આ અળસિયાનું છે, આ આ ખાતર છે ને અળસિયાનું છે.
એવું છે.
હા વિશ્વા, ભાગમાં આવે ને દાદાને, એ આ ભાગમાં આવેલી જમીન, આ અને ઓલું પાછળનું પડું છે એ.
કમ્પોસ્ટ. હા પપ્પા.
અને આપણે જ્યાં આપણે ફાર્મ બનાવ્યું ને બેટા, એ આપણે લીધેલું છે, એટલે દાદાએ લીધેલું, આપણે નહીં. આમાં અળસિયાનું ખાતર તો જો થયું જયશ્રી, દુનિયાનું અળસિયું થયું છે પણ.
આ ઉપર એને બધું હોય.
આ આ બધું આ એ બધું અળસિયું બેટા,
હમ
રેસ હોય ને એટલે અળસિયા બહુ થાય આમાં.
હમ.
આ બધા અળસિયા, આના કાંઈ ખાતર નાખવાની જરૂર જ ન રહે, કુદરતી બહુ ફાયદો કરે અળસિયા તો, એટલે અળસિયા છે.
આ બહુ ફાયદો કરે ને.
પણ આમાં આ દાદા હતા ને, અમે નાના નાના હતા ને બેટા, ત્યાં આખું વિશ્વ હતું. આ એ મોટો આંબો હતો, એક હેવી આંબો હતો.
આમાં જ છે.
જો અહીંયા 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 કલમું હતી, જો આ મોટી, આખું ખેતર ખુલ્લું હતું આખે આખું. અને આ કલમું નીચે છે ને જમવાનું બેટા. અને અહીંયા આખી દુનિયા હતી. એક ઓલું અર્જણ બાપાનું ને મૂળજી બાપાની બધા અહીંયા એ વાળી હોય, અહીંયા આપણે હોઈએ. પણ ત્યારે આ બધું એટલું સાફ રહેતું ને, નેટ એન્ડ ક્લીન ખેતરું રહેતા, ખુલ્લી ખેતી થતી, આવું કંજ નહોતું કાંઈ. અને નાળિયેરિયું ને એ બહુ છે બધું આવું ચીકુ. હાલો ને ચીકુવાડીમાં જઈ, હાલો નાળિયેર ખાવા તો આંબી દો. હાલો
અહીંયા તો તડકો આવે.
અહીંયા મમરા અહીંયા મમરા એટલા બધા કેમ?
પડ્યું પડ્યું.
તે એમ.
તે ધ્યાન રાખના.
અષાઢિયો આંબો છે, આ અષાઢિયો આંબો છે.
હે હે
હાલો, એ નાળિયેર લઈ લ્યો. હાલો, આપણે પોર આ ટાઈમે તેલ કાઢ્યું હતું કા નાળિયેરનું? જયશ્રી આ કરો. હાલો ફેરો. જો આ પાષાણ યુગમાં છે ને વિશ્વા, પથ્થરથી કામ લેતા. આજે આપણે પથ્થરથી કામ લેવાનું છે.
હાથ હાથ હું કેમ રાખો છો?
નો લાગે ને મને નો ખબર હોય, મારો ને મારો હાથ છે, બીજાનો હોય ને.
સાચી વાત છે.
આમ તો જઈતી.
હાલ બેહી જા હમણાં,
એ તો હું કહું છું તમને.
સરખી હેઠી બેહી જા.
જો જો પડી.
જૈતીને ભૂખ બહુ લાગી છે.
તમને તો કાંઈ પાણીની વિશે પડે,
હા, પાણી પીવું?
આમાંથી પાણી નીકળે છે, પુષ્કળ છે.
પાણી એશિયામાં પુષ્કળ, એ થઈ જાય આગળ. એમ જ પીવાનું. જંગલમાં કેમ હોય? અહીં તમને ગ્લાસ આપે કોઈ, નળી સ્ટોલ ને સ્ટોલ ને બધું આપે?
નાનું એવું હે ને પથ્થર
કયો?
હે,
થોડું કરીને પી લેવાનું, બીજું કઈ હોય નહીં યાર.
આગળ જુઓ, હું મારા ભેગા હોય ને એટલે સુરક્ષિત છો, તમારે સમજવાનું, બધું થઈ જાય. જો આ થઈ ગઈ કુવાડી, થઈ ગઈ ને બેટા?
કુવાડી કુવાડી છે.
હે, થઈ ગઈ ને કુવાડી? પાષાણ યુગમાં છે ને બેટા, પાષાણ યુગમાં, પાષાણ યુગ એટલે પથ્થરોનો યુગ હતો કરોડો વર્ષ પહેલા, કરોડો વર્ષ પહેલા.
પાંચસો.
ત્યારે માણસ છે ને એની પાસે કોઈ સાધન હતું જ નહીં, પથ્થરથી કામ કરતા. એને પાષાણ, પાષાણ એટલે પથ્થર, પથ્થર યુગ હતો. આજે આપણે પાષાણ યુગની જેમ પથ્થરથી નાળિયેર ફોડીએ.
કામ લેવાનું.
જો ફૂટ્યું, કુવાડા જેવું કામ કર્યું આને,
હમ.
પણ છે ધાર એવી છે ને જો.
તમારે યાદ દુખે હે ને?
એની અંદર.
હમ કેમ બાકી <laughs> નીકળ્યું ને?
બધા કેવા બેહી ગયા.
ફોડવામાં એક નાનું એવું કાણું.
હાલો, પાણી કોને પીવું? લખાવો. હાલો, પાણી પીવું હોય.
મને હું તો હજી કાંઈ નહીં ખાઉં, હવે સીધું.
જઈતી ને
હવે છે ને જશે એટલે જમરૂખીનું એક ખાઠીકડું લઈ લે, ચાપ સાફ ચોખ્ખું હોય એવું, થોડું કઠણ અને વ્યવસ્થિત, ખડેલ ન હોય એવું, જાડું, હુડીના હાથા જેટલું જાડું. યસ,
હા.
લો
એમ હોય.
લો લા ભાઈ.
આ સ્ટ્રો હે?
ક્યાં
તો હે ને પોપૈયો છે, પોપૈયો છે અહીં કે
પાંદડાને કેમ બનાવી દઉં?
ના ના, જોતું નથી, સ્ટ્રો નથી જોતું.
પોપૈયો એરંડીયો હોય તો હાલે.
એનાથી કરશો હું? આનાથી પડશે તો ખાણું.
હા મમ્મી.
જય માતાજી. આનાથી થોડી
તમે આ બાજુ જાઓ ને બેટા. જો જો આમ જો,
જય માતાજી.
થઈ ગયું.
હે થઈ ગયું?
હો હા,
એક લાકડા છે.
હમ એ પોચું હોય છે.
એમાં બેટા એની આંખ હોય. હા, થઈ ગયું. હવે એને હવા માટે છે ને બીજું કરવું પડશે કાણું. અહીંયા છે, ક્યાં ગઈ? જો તો લેતો એને.
કંઈક હે ને મુશ્કેલ હે તું નાની હોક જીષ્ણુ.
ઝાડ ઉપર કેટલા
पेड़ देखे और चढ़ने का मन न करे तो समझ लेना कि आपके अंदर बुढ़ापा का प्रवेश कर
નહીં, આપકે અંદર સે બચપન ચલા ગયા હે.
बचपन चला गया है।
સમજાણું? બચપના રહે પચપના તક.
વાહ વાહ વાહ.
સમજાણું વિશ્વા?
હમ
પંચાવન વર્ષ સુધી છે ને બાળપણ રહેવું જોઈએ. હવે હું પંચાવન નો થઈ ગયો, એટલે હવે મને જો તાર મમ્મી છે ને હજી નાની છે, હજી પંચાવનની નથી થઈ, એટલી વાનર રેડા કરે છે.
તમારા કરતા દસ વર્ષ નાની.
બાકી મેં બહુ વાનર.
વાનર મેળા.
હાલશે એટલું એટલું હાલે.
હે હાલો જોઈ તે, અહીં બેસી જા, અહીં બેસી જા.
જઈ ના પતા.
હાલો
હાલો,
તું બેસી જા પેલા. અહીં સરખી વ્યવસ્થિત બેસી. થોડુંક તને થોડુંક તને ભાઈ દઉં.
મને નથી પીવું.
નથી પીવું?
ના,
ઊંચું મોઢું કરી દે. જામ પીવાનું આમ
હમ
એમને મોઢે પી લે બેટા. હાલે, જેટલું પીવું એટલું. તારે પીવું વિશ્વા?
નહીં
પી જા. હાલે, પીવું જેશું ચાખું તારે?
બે ઘૂંટડા પી લે ને.
હાલે, મોરું બહુ મીઠું નથી,
પહેલા તું તો તું તો ચાખેલા.
મમ્મીના.
રસાયણ હોય આની અંદર. સમજાણું? પેલા આપણા બાપ દાદા, આપણા પૂર્વજો છે ને જંગલમાં જીવતા ને બેટા, તે તરસ લાગે ને પાણી ન હોય તો વનસ્પતિ પાસેથી જ આવું મેળવતા. અમુક પાંદડા ખાતા વનસ્પતિને, અમુક કેવું ઊંચું મોઢું કટ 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 કરતી જવાનું.
જઈતી જ બધી પી ગઈ છે,
હવે એટલું તમે પી જાઓ પરે.
મારે જ પીવું સરસ લે
નાસ્તો.
ઊભી રહેજો.
કાંઈ વાંધો નહીં,
ઓ,
ઓહો, એ કેટલું મસ્ત છે, મજા આવી ગઈ.
કેવું મસ્ત નીકળ્યું. ધરાઈ ગઈ બેટા,
ક્યાં કે છે ભાઈ તું?
ખાવા જેવું છે.
નારિયેળ ખા બેટા પેલા.
નીચે ઉતરી.
સવારે નાસ્તો કર્યા વગરના આવ્યા હોય ને, સવારમાં વહેલા મિત્રો નીકળી ગયા, અડદિયા ખાધા છોકરાઓ, બીજું કાંઈ કર્યું નથી. એટલે રસ્તામાં કંથારિયા ખાધા.
નીચે પેલા જીવ જંતુ નથી ને જોવાય છે. હમ તો એમ જીજુ કઈ પડશે ને તાર પપ્પા મને ખીજાય હો બેટા. હવે ક્યાંય જાતો નહીં.
હવે તો થોડુંક જ રહ્યું. મને એક ખાવું બટકું નારિયેળનું.
હવે હમણાં પપ્પા આપે.
હાલે હાલે, હા
ક્યાં જાવ? નીકળ પાછળથી વહી જાય વીસ જઈ.
તમારે શેરડી બહુ ભાવે.
કેવું થઈ ગયું. આ બધો કાદો હતો, અમે નાના હતા ને ત્યાં કાદી હતી, અને આમાં પાણી અમે ઢોર ચારતા બેટા, આમાં ઢોર ચાર હાવ કાદો. આમાં એવું અમારું બાળપણમાં અમે ઢોર ચારેલા છે. પછી આ છે ને ઓલા નંબરિયા આપ્યા ને એમાંથી કોઈ લઈને બટાણે તો સરસ બગીચો બનાવી નાખ્યો. શું થયું? આ બહુ બહુ વાઘ તરીકે ખાકડી છે
અરવિંદભાઈએ બનાવ્યો. હા, અગિયાર.
છે ને, બહુ ઘટા ટોપ બગીચો થઈ ગયો ને. આમાં જીસનું અમે નાનાથી બહુ કામ કર્યું બેટા. ઘઉં વાવતા, ડુંગળી વાવતા, લસણ વાવતા. એક વખત આખું પડું લસણનું વાવ્યું હતું જેવડું.
બાઈક લઈ લઈને જ જાય છે બધે.
હારું હાલો નીકળો.
પછી હું હીરોગીરી કરે.
હીરોગીરી કઈ ન કરે.
આવજો. હા, આવજે તું હો.
આવજો.
હા.
તમે એમને બેઠા
મેમુદા ભેગી આવજે.
બસ હાલો. જો આકોલવાડીમાં કાઠિયાવાડ છે, કાઠિયાવાડ મુકેશભાઈ ઉદાર માણસ જમાડવામાં લગભગ આઠ દસ પ્રકારના શાક, એટલા સલાડ, બાજરાનો રોટલો, પઠાણો અને બહુ મસ્ત જમવાનું છે આકોલવાડીમાં. મિત્રો જ્યારે આવો ને ત્યારે કૃષ્ણા કાઠિયાવાડીનું ખાણું ખાવું જ. કૃષ્ણા ગીર કાઠિયાવાડ. હવે લઈ લે.
હું કે આમાં
આંબામાંથી ક્યાં કોઈને જોવા પણ છે આખા મલકને?
નહીં.
બોર્ડ લઈ લે તો બોર્ડ. મુકેશભાઈ છે મારા મિત્ર, મારા ગામના મુકેશભાઈ પાનેલિયા.
શાકભાજી બધું અમારું તમામ, જેટલા જમે એટલા.
આ સપ્તાહ થાય એમાં શાકભાજી તમે બધું આવી.
હા, બધું જેટલું હોય એટલું.
વાહ ભાઈ વાહ. ઉદારતા છે ને, ઉદારતા અને
જેટલા મનોરથ થયા બધા એટલા બધા શાકભાજી આપવાનું બધામાં.
ઉદારતા છે ને, ઉદારતા જે લોકોએ ખવડાવ્યું છે ને, ઘણા આમ ક્ષત્રિય કુટુંબો એવા હોય, ઘણી જ્ઞાતિઓનું કહેવાય ને રોટલે મોટી, જે રોટલે મોટો હોય ને મુકેશભાઈ, એની સંતાનો કોઈ દી દુઃખી નથી થતા. ખવડાવવામાં તો માણસ ઉદાર જ હોવો જોઈએ, સમજાણું? ખવડાવવામાં ઉદાર હોવો જોઈએ. અને હા, એ મેં તમારું જોયું, તમારું જોયું બધું.
એ જે સાધુ સંત આવ્યો હોય એટલે
ઓલો ભાઈ કાંઈ જમાવે આપે પૈસા? ઓલો ભાઈ સામે બેઠો બેઠો દીધી.
કોણ પેલા ભાઈ કંઈક આપે, કંઈક કોઈ કહેવાનું ન હોય,
બોલો ભાઈ આ કરે હે એવું કહેવાનું. ઘણી વખત જમતા દીધા વગરનો હોય જાય. એટલે મુકેશભાઈ એવું કે એ કે એ ખાઈને પૈસા ન દેતો હોય એ માણસની કાંઈક મજબૂરી હોય છે, એની પાસે ન હોય, એની પાસે ન મગાય. બીજું બાળકોના બાળકો જમતા હોય ને તો બાળકો નાના નાના બાળકો હોય ને એવા પૈસા નથી લેતા. અને બીજો ભાવ તમારો હોય ને, કારણ કે પ્રોફેશનલ માણસ હોય ને હાવ એમ એ નહીં, ઓલા છોકરા જમાડતા હોય તો પરાયણે સારી વસ્તુ બનાવી હોય ને તરત સાહેબ આ ખાવ ને ખાવ એમ.
કોઈ પૈસાનો મોહ ન રખાય, સમજી ગયા?
હા હા હા.
એને જમાડવાનો
પણ કોઈ પણ માણસ રાતનો ડ્રાઈવર હોય કે કોઈ પણ હું હોય ને તો હુવાની વ્યવસ્થાને પાછળ એનું આ આપણે લગ્ન કરાવી શું કહેવાય પાર્ટી પ્લોટ ને એ છે, એનું ભાડું નથી લેતા.
છે. છે પાર્ટી પડાવ.
સારું મુકેશભાઈ, હાલો સામે જઈએ, આરામ કરીએ થોડો, બહુ સવારના નીકળ્યા છીએ.
એ ભાઈ કરે છે હું પણ.
જો મિત્રો એ હાલીને જાય ને એ મેન્ટલ છે, માનસિક રિટાયર્ડ છે એ માણસ. એનું અમે અહીંયા જોયું, એ મુકેશભાઈને અહીંયા રોજ જમવા આવે, રોજ.
અમે અત્યારે જ્યાં જઈમાં અહીંયા રોજ જમવા આવે, ફ્રીમાં જમે, અને એ એવું માને છે આ હોટલ મારી છે, એટલે આવે એટલે આમ શેઠની જેમ આવે અને એ કે ટેબલ ખાલી કરી દેવાનું અને એને પીરસવાવાળા કોઈ માણસ ના આવવા જોઈએ. એ મુકેશભાઈના છોકરાઓ છે બે, એ જ પીરસવા આવવા જોઈએ. વિચાર કરો. અને મુકેશભાઈ રોજ એને જમાડે છે. પછી નાહવાનું હોય ત્યારે એને પાછળનું બાથરૂમ છે એનું પાર્ટી પ્લોટ, ત્યાં નવરાવા મોકલે છે. હુવાનું હોય તો હુવાનું એને ત્યાં કરી દે છે. મુકેશભાઈએ પછી વિડીયો મેં બંધ કર્યા પછી ઘણી બધી વાતો કરી કે આ બાજુ કોઈ ગામના હોય ને એવા રીતના કોઈ માણસો આવ્યા હોય, ખાવાનું ન હોય, આ તે એક સદા વ્રત જેવું ત્યાં મુકેશભાઈ ત્યાં વહી આવે એટલે મુકેશભાઈ જમાડે. મિત્રો જમાડવાનું તો એવું છે ને કે જે લોકોએ છે ને રોટલે મોટા હતા ને, એવા મેં બહુ ફેમિલી જોયા કે રોટલે મોટા હોય એને સાત પેઢી સુધી એના સંતાનો કોઈ દી ભૂખે નથી મરતા. આ હકીકતની વાત છે. અને આજકાલ આડી દુઃખની વાત એ છે કે જેમ ભણ્યા, જેમ શિક્ષિત માણસો થતા ગયા, જેમ શહેરમાં થતા ગયા ને એમ રોટલે દુબળા થતા ગયા. આમ બહુ મોટું હોય પણ ખવડાવવું ને રાંધવું ને એનાથી આજની લગભગ પેઢી એ નાસીપાસ થયેલી છે અને એ બહુ ખરાબ લક્ષણ છે મિત્રો. સવારના મિત્રો વહેલા નીકળ્યા હતા, છોકરાઓને આમ તો છે ને સવારમાં નીકળી જાય ને સરનામા વગરના નીકળી જાય એટલે સરનામું તો મળી જ જાય. આ પ્રકૃતિના ખોળે મજા આવી અને વળતા સાડા અગિયાર ફ્રી થઈ ગયા. મારી આ નજીકની વાડી છે જે ભાઈ પાસે છે અત્યારે, એ વાડીમાં ફેરા બધે સાડા અગિયારે જમીન હવે પાછા વાડીએ ફાર્મમાં જઈએ છીએ. આજ પછી આરામ કરવો છે કારણ કે છોકરાઓને સવારે વહેલું ઉઠી પાછા. સવા એકસો ને વીસ રૂપિયા ખાલી.
હા, બસ એવી રીતે છે.